જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવી રહી છે જી- ચરોતરની મોજ. જો એને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કરજો કરજો, કહી દીધું છે, હા કરજો જ.
બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.
હા, સારું પ્રોગ્રામ કરવા કંઈક જવું પડશે લાગા. ઉભા રહો, પહેલા અહીં પ્રેક્ટિસ કરી લેવા દો કયું સોંગ આવું. આપણે રહ્યા ગાયક કલાકાર મોટા હિમેશ, જિગ્નેશ, બધાના અવાજ આપણે કાઢી બતાવીએ છીએ. જોઈ લેજો બાળકો, નવો અવાજ સાથે હું આવું છું હિમેશ રેશમિયા ના અવાજમાં સ્ટાર.
આ હુજુર તેરા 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 ખજૂર તેરા તેરા તેરા.
બીજું વિક્રમ ઠાકોર મનના મંદિરમાં, આ હિમેશ જેવું થઈ ગયું. પછી વિક્રમ ઠાકોર મનના મંદિરમાં મૂરત છે તારી, દિલના દર્પણમાં તસવીર તારી. હવે આવશે જિગ્નેશ કવિરાજ. તું ગરજ મતલબી નીકળી ગરજ મતલબી, તું ગરજ મતલબી. આ શું ગરજ જેવું આપણને પસંદ ના આવ્યું. આ બધો પ્રોગ્રામ કેન્સલ, ડાયરેક્ટ આવી જશે રમણ ભમણ. કયું સોંગ હતું રમણ ભમણ? ઉભા રહો, વિચારવા દો, નવું એટલે નહીં મજા આવતી. એક મિનિટ. દિલ તોડીને દગો કર્યો પારકાને તો હગો ક- જિંદગી કરી નાચી મારી રમણ ભમણ રમણ ભમણ. પતી ગયો. કાલે આવી જજો બીજી જગ્યાએ પ્રોગ્રામમાં. ટાઈમ પૂરો.
નમસ્કાર નમસ્કાર નમસ્કાર. હું છું નરેન્દ્ર મોદીનો ભાઈ, બીજો ભાઈ, નાનો, સૌથી નાનો ભરત સોલંકી. મિત્રો, નરેન્દ્ર મોદીએ તો બનાયા, પણ આપણે જોડે જોડે જાજરા બન્યા લે લે. એવું નહીં કે આપણે કશું કામ નહીં કર્યું. એટલે આ ખાડાય પડાયા રોડ ઉપર. બોલો, કેવડું મોટું કામ કહેવાય. વાટ મને દાલવાનો, નરેન્દ્ર મોદીને આલવાય તાલજો, મારે બધું મારે નહીં જોવાનું. અને બીજી વાત કે આપણે હે ને મોટા મોટું ટાવર જીઓનું કરતો હોય, ઊંચું ટાવર તમારે નાખી આલવાનું છે, જેથી કરીને તમને નેટમાં પ્રોબ્લેમ ના થાય. લ્યા પડાવો, સમજો તમે. અરે આ મેલડી બોલે છે, મેલડી, એટલે મે- મેલડી નહીં, ભરત સોલંકી બોલે છે. મિત્રો, જય માતાજી. અને બીજી વાત, મારી સવા સો કરોડને જણાવવાનું કે આજે આ ભરત સોલંકી તમને એક વચન આપીને જાય છે લ્યા, કે આવતા આવનારા સમયમાં હું ખરાબ કામ કરીશ કરીશ ખરાબ સરસ કામ કરીશ કરીશ ને બરાબર કરીશ. ચલો મળીએ તા.
એકવાર પિયુને મળવા આવજે ઓ જાનુ એકવાર.
પડી જતા હતા આપણે. એક વાર પીવડે મળવા આવજે.
ઓ ભાઈ, ઓય ઓય, કોણ હે? મારા બાળકો, મિત્રો,
બોલશો ને માઇકમાં સંભળાય બધું, બધા જુઓ સંભળાય હે આપણું સિંગિંગ.
મારા બાળકો ઊભા થાવ.
કોણ હો તમે?
હું જેવા હું નેતા છું, મોટો નેતા છું, ખબર છે મને? મોદીથી ઉપરની કક્ષાએ આવે છે.
ચાલો હું તમને પેલ મારું સુગમ હિમેશ રેશમિયા, હની સિંહ નો ભાઈ ખારસિંહ, એનું સોંગ સંભળાવું.
અરે ચલો,
ચાલો આવી જાઓ મારા સ્ટેજ પર.
સ્ટેજ ઉપર તમે લઈ જશો મને આમ.
આ સ્ટેજ પર તમે કોણ છો, કઈથી આવ્યા છો, શા માટે આવ્યા છો,
હું ભરત સોલંકી છું, હું વોટ લેવા આવ્યો છું.
સોના આટલો છો કે નોટ દેવા આવ્યા છો?
તમે એકવાર મને ગાયન સંભળાવી બતાવો. ચલો,
કયું સાંભળવું છે તમારે? નવું આવ્યું એ સંભળાવો.
વાઇસન આઈડલમાં હું આવું.
ના, તમારી જરૂર નહીં. નવું આવ્યું એ સંભળાવો.
મિત્રો મિત્રો, કેમેરા કે બાજુ દેખાતો નહીં. મિત્રો, મારા હિમેશ રેશમિયા, ઓય આ બધો આગળ મને બીક લાગે નહીં. મિત્રો, મારા હિમેશ રેશમિયા તમને ગાયન સંભળાવવા માંગે છે. વોટ મને આલવાના હોય તો જ સાંભળજો. ચાલુ કરો ભાઈ.
હિમેશ રેશમિયાના અવાજમાં
દિલ તોડીને ધાગો કર્યો, પારકાને ત્યાં હગો કર, જિંદગી કરી નાચે મારી.
બસ બસ બસ, રાખો.
ચમ
હિમેશ રેશમિયાનું કઈ રમણ ભમણ પેલા વેતરનું તો ગાલ દા વચ્ચે.
પણ મેં એક કોપી માર્યું, એમના અવાજમાં ગયું એટલે નાક ચાલે ને અહીંયા નાકોડામાં ગાય હિમેશભાઈ.
બરોબર. મિત્રો, હું નરેન્દ્ર મોદીને પણ ભરત સોલંકી. કયું ગાશે?
બેચર ઠાકોર ના ગાય.
બેચર ઠાકોરનું ગાવ. હાલો ગાવ.
દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, બેવફા દૂરથી સલામ.
ઉભારો ઉભારો ઉભારો. જિજ્ઞેશ કવિરાજ ચોહી વચ્ચે આવ્યો એ મને બતાવો.
એટલે ભાઈ તો ભેગા બે જણા અંગત ગાતા હતા.
મિત્રો, હવે આવશે વિક્રમ ઠાકોર. ચાલુ.
ઓ રાધા તારા વિના મને ગમતું નથી, ઓ રાધા તેરા.
બસ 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 બસ, પડશો પડો પડો નહીં, સિંગર કહેવાય. હેડો હેડો હેડો, તમને બતાવું.
અમારું શું થયું? શું થયું?
પેલા મારા પડોશી કાકા હે ને, એમની જોડે લઈ જાઓ. હેડો તમને, હાલો, મોટા સોંગ કલાકાર જોડે લઈ જાઓ.
હાલો
જવા દે. ગામમાં જવું કઈ જવું? ખેતર તું? હે, આ ચિંતન ચો છે? ચિંતન એ ડોહા, હા, અલા ડોહા, એક ગોડો અને એક મહેતો આવ્યો હે.
તો જો લ્યા, શું થયું? હા, હે
આપડા ભને આપણા ખેતરમાં બેસી ગયો હે.
સાહેબ આવવાના દે.
અલે પણ શું કરવાનો?
દગો કર્યો પારકાને તો હગો કર્યો, જિંદગી કરી.
હા અરે આયો, હા હા, ગોડિયો.
બસ, હું એક મિનિટ, હું ગાયક કલાકાર હું ચરોતરનો.
હા, અલે હા, શું કરવા આવ્યો?
દિલ તોડીને દગો કર્યો, જિંદગી કરી નાચી મારી રમણા બાબા ઓ હુજુર તેરા તેરા
ઓ અલે આ કોણ હે લ્યા? બોલ. અલ્યા ભૂત સવાર થયું લે. ઓય ઓ ચિંતન, ઓન મેલે ચિંતન.
ચિંતન, ઓ ભાઈ, નેહાલ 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 કહેજો.
બસ.
નેહાલ નેહાલ, કેટલા લે ગોળી આવો ભરેલો.
છોડ.
હે અરે
તમે કઈ આમ
હું લોક ગાયક કલાકાર હું ચરોતર નો યાર.
ચિંતન રહેવા દે, ચિંતન જવા દે, જવા દે.
દાદા આપણા ખેતરમાં બેસી ગયો.
અરે આ ગોળે માથે પડે આપણે. જા, અરે નેહાલ.
જવા દો.
ઓ બે, ઓ બે.